આજરોજ અમદાવાદના devipoojak સમાજના આગેવાન ગોવિંદભાઈ રાજા, સાવરકુંડલાના દીપકભાઈ, બીજા આગેવાન મિત્રો, તમામ વ્યક્તિઓ, હું એમને આવકારું છું અને એમને અભિનંદન આપું છું કે એક સકારાત્મક વિચાર લઈને આજરોજ આવેલ છે. vigyanjatha પાસે રજૂઆત કરી છે કે અમને પશુ બલિમાં જે હેરાનગતિ થાય છે અને અમારા માંડવામાં જે રીતે વિક્ષેપ થાય છે તે સંબંધી તેમને બહુ લાગણીથી વાત કરેલી છે અને વર્ષોની પરંપરા છે અને માન્યતા છે અને બીજા સમાજમાં પણ આવી પ્રથાઓ છે તે સંબંધી પણ એને દાખલા દલીલ આપ્યા છે. આ સંબંધી vigyanjatha સકારાત્મક વિચારે અને આગામી દિવસોની અંદર અમો કયા પ્રકારે કામગીરી કરીએ એની અમને વાત કરવામાં આવેલી. એટલે અમે vigyanjatha એ કાયદા અનુસાર કે પશુ બલિ છે એ કાયદામાં નિષેધ છે તે સંબંધી વાત કરી છે. બીજું કે માંડવાની અંદર જે માહિતી આપતા હોય છે તે સમાજના જ આગેવાન અને અમુક સુધારકો ખાનગી માહિતી આપી અને પગલાં લેવા માટે સૂચન કરતા હોય છે તે સંબંધી પણ આપલે વિચારોની આપલે કરવામાં આવેલી છે. એટલે તમે બધા સાથે સંગઠનમાં બેસી અને પશુ બલિ છે એ કાયદામાં નિષેધ હોય તે સંબંધી તમે વિચારની આપલે કરો અને એને અનુસરવું જોઈએ. અને માતાજીનો કદી પણ વિરોધ નથી. vigyanjatha ક્યારે પણ માંડવાની અંદર વિક્ષેપ કરતું નથી. તો કોઈ પણ વ્યક્તિ પોતાની ધાર્મિક અનુષ્ઠાન, માતાજીની સેવા, પૂજા, આરાધના કરી શકે છે. ક્યારેય vigyanjatha દખલગીરી કરતું નથી અને અમે દખલગીરી કરવા પણ માગતું નથી. અને એક મહત્વની વાત એ કરી છે કે તમે બધા સંગઠન ભેગું કરી અને સંસદની અંદર એક ધારો સુધારો કરવા માટે તમારે સહી સંગઠન એક એકઠું કરવું પડશે, તો આવનાર દિવસોમાં તમારી પાસે પુરાવા હશે તો જ કાયદો અમલમાં આવે અને સંસદની અંદર ધારા ઘડાઈ જાય. તે સંબંધી પણ બહુ વિચાર વિમર્શ કરીને વાત કરવામાં આવેલી છે. અને ભાઈ છે ગોવિંદભાઈ રાજા છે અને એના મિત્રો બધા આવ્યા છે, તેમને પણ હકારાત્મક સૂચન કરેલ છે અને અમે આવકારી છીએ. અને બીજું શિક્ષણ છે, થી ચાર આંખે અમે કહીએ છીએ કે શિક્ષણની બહુ જરૂરિયાત છે. શિક્ષણમાં ક્યાંય જરૂર પડે છે, તમારે જમીન જોતી હોય છે કે કંઈ પણ, અમે જેટલા મદદરૂપ થાય એ અમારી મદદરૂપની ભાવના છે. એટલે બાળકો શિક્ષણથી વંચિત ન રહે તે સંબંધી પણ વાત કરવામાં આવેલી છે. એટલે શિક્ષણ અને ભૌતિક સમૃદ્ધિ અને સુખ સમૃદ્ધિ અને આરોગ્ય બધાનું devipoojak સમાજનું સારું રહે તે સંબંધી પણ ચર્ચા કરવામાં આવી છે. આપણે હવે જૂની પુરાણી રદી વિચારો છે એ છોડવા પડશે. આ સંબંધી સકારાત્મક વાત કરી અને આગામી દિવસોમાં કેવી રીતે અમલ કરવો તે સંબંધી પણ ઠોસ કદમ કરી અને અત્યારે એક ફાઇનલ બધા મિત્રો મિત્રો છે નક્કી કરશે તે પ્રમાણે vigyanjatha અનુસરશે તેની ખાતરી આપું છું.
ખૂબ ખૂબ આભાર.